સરકાર દાવાઓ તો ખૂબ મોટા કરે છે, પણ તેની ગ્રાઉન્ડ ઝીરો પરિસ્થિતિ સાવ અલગ હોય છે. સરકારી વાયદા ઘણીવાર તાઇફા સાબિત થતા હોય છે. જો કાગળ પર સરકારે કરેલી જાહેરાતો જોઈએ તો એ ખૂબ આકર્ષક અને ખેડૂતોના હિતની લાગે, પણ ઘણીવાર ગ્રાઉન્ડ પર એવું હોતું નથી. એનો બોલતો પુરાવો આજે રજૂ કરવો છે. અઠ્ઠાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ખેડૂત પોથીએ માહિતીના આધારે એક અહેવાલ ચલાવેલો. સિંચાઈનો સૌથી વધુ લાભ લેતો જિલ્લો હોય તો એ surendranagar જિલ્લો છે. સ્વાભાવિક છે કે સૌથી વધુ સિંચાઈનો લાભ લેતો જિલ્લો છે તો સૌથી મોટું કેનાલનું નેટવર્ક પણ surendranagar જિલ્લામાં જ હોય. અમારા અહેવાલ બાદ કેટલાક ખેડૂત મિત્રોએ અમને ગ્રાઉન્ડ પર આવી પરિસ્થિતિ જાણવા માટે આગ્રહ કર્યો. પરિસ્થિતિ સાવ વિપરીત છે. સરકારે કરેલો સૌથી વધારે કેનાલ નેટવર્કનો દાવો સાચો, પણ કેનાલોની દુર્દશા જોઈ ખેડૂતોનું કાળજું કંપી જાય. પણ સરકાર કે સિંચાઈ અધિકારીઓના પેટનું પાણી નથી હલતું. આ જોઈ લો, કેનાલો છે ને જોરદાર, એકદમ સરસ, પાકી, કોઈ પણ પ્રકારના ઘાસ વગરની ચોખ્ખી, અને જુઓ તો ખરા કેવું છલોછલ જાય છે પાણી. છે ને સરકારી દાવામાં દમ? શું તમને અને અમને આ કેનાલોના કામમાં વેઠ કે ભ્રષ્ટાચાર દેખાતો હોય તો શું અહીંના સિંચાઈ અધિકારીઓ અને નેતાઓની આંખે પાટા બાંધ્યા છે કે પછી ભાગબટાઈમાં હિસ્સેદારી છે? સવાલ તો ઉઠવાના, કારણ કે આ જર્જરિત કેનાલો ભ્રષ્ટાચારની ચાડી ખાય છે. કારણ કે જે દાવા તમે કર્યા છે તે અહીં પોકળ સાબિત થઈ રહ્યા છે. જો આવી દશા કેનાલોની હોય તો કેવી રીતે સિંચાઈનો સૌથી વધુ લાભ લેતો જિલ્લો surendranagar હોઈ શકે?
Surendranagarમાં જે નર્મદાની કેનલનો મોટા મોટો વિસ્તારથી ખેડૂતોને લાભ મળે છે. માઇનોર કેનલ, મોટી કેનલ ને કેનલને સાફ સફાઈ કરવાના અભાવથી ખેડૂતોને પારાવાર નુકસાન જાય છે. વારંવાર લીકેજ, કેનલથી ખેતરોમાં આજુબાજુમાં પાણી ભરી જાય, વારંવાર બાવર ને જંગલ જેવું અત્યારે વિસ્તાર બે બાજુની સાઈડમાં એટલો ઘાસ ઉગી ગયું હોય કે જે કેનલને સાફ સફાઈ દર વર્ષે કરવી પડે એની બદલે ચાર પાંચ પાંચ વર્ષ થયા તોય સાફ સફાઈ નહીં થવાથી ખેડૂતોને આજુબાજુના જે ખેતરો હોય એને તેને મોટા મોટું નુકસાન જવાની શક્યતા છે. તો આની માટે સરકારને સાફ સફાઈ માટે દર વર્ષે રિપેરિંગ કરી અને પાણી લીકેજ ન થાય તેના માટે કાળજી લઈને ધ્યાન દેવાની જરૂર છે. મુખ્ય કેનલમાં એટલા અત્યારે જંગલી ઘાસ ઉગી ગયા આજુબાજુમાં કે જે માણસોને ખેતરોમાં જ્યાં જવાની જગ્યાઓ નથી રહી અને માઇનોર કેનલમાં વારંવાર સલકાય અને લીકેજ, આના કારણે ખેડૂતોને મોટામાં મોટી નુકસાની જાય, તો આની માટે સરકારને તાત્કાલિક રિપેરિંગ કરી અને યોગ્ય પગલાં લેવા જોઈએ.
કોઈ એવું ન સમજે કે KhedutPothi કોઈ એકાદ કેનાલ બતાવીને દાવો ખોટો સાબિત કરવામાં થાય છે. જિલ્લાના વઢવાણ, મૂળી, ધાંગધ્રા તાલુકાની અનેક કેનાલોની હાલત દયનીય છે. અરે આમાંથી કેટલીક કેનાલોને જોઈને એવું લાગે કે જાણે કેનાલ બનાવ્યા બાદ તંત્ર ભૂલી જ ગયું છે કે આવી કોઈ કેનાલો બનાવી છે, કારણ કે કેટલીય કેનાલો એવી છે જે આજથી દસ કે પંદર વર્ષ પહેલાં બની અને ત્યારથી એનું કોઈ પણ પ્રકારનું રિપેરિંગ નથી થયું અને કેનાલો આસપાસ જંગલી ઘાસ અને બાવળનું સામ્રાજ્ય થઈ ગયું છે. હવે તમે જ વિચારો કે આ કેનાલોથી કેવી રીતે સિંચાઈ થાય? પણ ખેડૂતો બિચારા ફક્ત સરકાર અને સિંચાઈ વિભાગને આજીજી કરી શકે. માય બાપ, કેનાલો રિપેર કરી પાણી આપો, અમારો મોલ સુકાય છે.
કેનાલોમાં માઇનોર છે, પેટા કેનાલો છે, મોટી કેનાલો છે, બધાયમાં ગાબડા પડી ગયા છે, તિરાડું પડી જાય, ઘાસ ઉગી ગયો, સાફ સફાઈના અભાવે ઘણા ખેડૂતના ખેતરો બરબાદ થવા તરફ જઈ રહ્યા છે. અમારી માંગ છે કે ખેડૂતને તાત્કાલિક કેનાલો રિપેર કરીને ઓલું કરી દે તો ખેડૂતના જમીનો બચી જાય, નકર ખેડૂતની જમીનો બરબાદ થઈ જશે. એના કારણે કેનાલોમાંથી પાણી લીકેજ થવાનો તકલીફ પડે.
Surendranagar જિલ્લાના વઢવાણ તાલુકાના લટુડા, બાકરથડી, કરણગઢ વગેરે ગામોથી પસાર થતી નર્મદાની મુખ્ય તેમજ માઇનોર કેનાલ ઉપરાંત મૂળી, ધાંગધ્રા તાલુકામાંથી પસાર થતી કેનાલો જાળવણીના અભાવે બિસ્માર અને જર્જરિત બની છે. અમુક કેનાલોમાં પણ નિયમિત સફાઈ અને સમારકામના અભાવે ઠેર ઠેર કેનાલોમાં જંગલી ઘાસ અને બાવળો ઉગેલા જોવા મળી રહ્યા છે. જર્જરિત કેનાલનું પાણી સતત આસપાસના ખેતરોમાં ભરાઈ રહેતા ખેડૂતોના પાકને તો નુકસાન થાય જ છે, પરંતુ જમીન પણ બંજર બની જાય છે. ત્યારે હાલ ઉનાળાના કારણે મોટા ભાગની કેનાલોમાં પાણી બંધ છે, તેવા સમયે તંત્ર દ્વારા જર્જરિત અને બિસ્માર કેનાલોનું યોગ્ય સમારકામ કરવામાં આવે તેવી વિનંતી ખેડૂતો કરી રહ્યા છે.
કેનાલની અંદર મોટા મોટા જોલા જંગલી ઘાસ ઉગી ગયા છે. હવે કેનાલ જોતા આપણને એવું લાગે કે આમાં પાણી કેટલું હશે કે શું છે, ચારે બાજુ લીલ થઈ ગઈ છે અને પાણીના એના હિસાબે પાણીની કેનાલ આખી ઓલી થઈ અને ફાટી ગઈ હોય છે અમુક અમુક જગ્યાએ. હવે એ ફાટેલી કેનાલનું પાણી જે તે જગ્યાએ જે તે ખેતર હોય એમાં એ વખતે પાણી અહીંયા જતું રહે છે. હવે એ પાણી જવાના કારણે જ્યારે ખેડૂતે પાણી પાયું હોય અને આ વધારાનું પાણી આવે એટલે જે કંઈ પાકમાં ફાયદો થવો જોઈએ એની બદલીમાં નુકસાન થાય છે. અને નુકસાન થવાની સાથે જે લોકોને જરૂરિયાત હોય ત્યાં એ લોકોને પાણી ખેંચવા માટે સ્પેશિયલ બધું મોટર મૂકીને ખેંચવું પડે છે. અને કેનાલની અંદર આવી બધી જે કંઈ પરિસ્થિતિ હોય એ સાફ કરવા માટે તાત્કાલિક યોજના ધોરણે જે તે જગ્યાએ આવી બધી ગંદકી છે કેનાલમાં એ સાફ કરીને કાયદેસર કેનાલ સ્વચ્છ કરી અને વાપરે તો ખેડૂતોને વ્યવસ્થિત પાણી મળે અને પાક બરોબર વ્યવસ્થિત રીતે પાકે. કારણ કે આ જે જિલ્લો છે એ એકદમ પછાત જિલ્લો છે અને પછાત જિલ્લામાં કેનાલ ઉપર જ અત્યારે જે કંઈ કહેવાય નિર્ભર હોય, તો તાત્કાલિક યુદ્ધના ધોરણે કેનાલ સાફ કરાવી અને લોકોનો ફાયદો થાય, ખેડૂતોનો, એવું અમારી માંગણી.
આ અહેવાલ બતાવવા પાછળનો મુખ્ય આશય છે કુંભકર્ણની નિંદ્રામાં પોઢેલા તંત્રને જગાડવાનો, કારણ કે જે થઈ ગયું તે થઈ ગયું, જાગ્યા ત્યારથી સવાલ. નિન્યાય હવે જિલ્લાની તમામ કેનાલો રિપેર કરાવે અને કેનાલની સાફ સફાઈ કરાવે, જેથી આવતી સિઝનમાં સિંચાઈનો સૌથી વધુ લાભ મેળવતો જિલ્લો ખરા અર્થમાં સાબિત થાય. બાકી સવાલો તો એ પણ છે કે સમયાંતરે મળતું કેનાલ રિપેરિંગ અને સાફ સફાઈનું બજેટ કોના લાભાર્થે વપરાયું અથવા કોના ખિસ્સામાં ગયું? જય જવાન, જય કિસાન.